હાલો, બે ગાડીઓ લઈને જાય હી. રમેશભાઈ હાકે.
હાલો ભાઈ, ગાડી બે ભેગી જાય.
હાલો ભાઈ, બે ગાડી ભેગી જાય છે. આ ભાઈ.
હાલો ભાઈ, દેવભાઈ મળી ગયા આપણે ને.
દ્વારકાધીશની કૃપા.
હા, બે ભાઈઓ ભેગા થઈ ગયા ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે, બાકી ભાઈના બ્લોગમાં કાંઈ ન ઘટે. સપોર્ટ કરતા જ રહેજો આવી રીતે બધા.
આજ ભેગા થઈ ગયા ભાઈ દ્વારકામાં, નકર આ ભાઈ કેદી મળે આપણે ની યાર.
સાચી વાત છે.
રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છે દાયરો, બધી મજામાં? તો ભાઈ પાછા પૂગી ગયા દ્વારકા. આપણે સવારના નીકળ્યા હતા 5 વાગ્યાના, અટાણ પૂગી ગયા છીએ. તો અટાણ લગભગ 8:30 9 જેવું થયું છે. આજુ ખેલે થઈ ગઈ બે ગાડી ભેગી, એક બીજી છે એ પોરબંદરથી ભેગી થઈ ગઈ, આપણે એ બાજુની જ છે. તો હવે બે ભેગે ભેગી જવાની છે ગમે ત્યાં જાય એટલે. અને અટાણ પૂગી ગયા છે. અહીંયા તેજી રાખી હતી, એથી થોડીક પાછળ રાખી છે, મંદિર પાસે જ આપણે સામે જ. હમણાં તમને બતાવી દઉં. હમણાં 2-3 દી પહેલાં જ આવ્યા હતા, કંઈ જાજુ થયું નથી આપણે. હા ભાઈ, જોઈ લ્યો અહીંયા ગાડી, આ મંદિર તેદીની જેમ. ને આજુ ખેલે ભેગો છે મહિલો, જો આ ઊભો. ને ઓલી ગાડી છે ભેગી, જો આ સામે પડી. આજકાલ થઈ ગઈ બે, એટલે મજા જ આવશે, જમાવટ આવશે. બાકી બેઠા છીએ, હવે જવું છે દર્શન કરવા હમણાં. ઓલો પુલ એક બંધ છે, નકર મજા આવે. જો આ પુલ છે ને એ બંધ કરી દીધો, નકર મજા આવે. હાલો ભાઈ, દેવભાઈ મળી ગયા આપણે એને.
તો મિત્રો, મારા ભાઈ નાના ભાઈ જ છે એમ સમજો તમે. મસ્ત જોરદાર વિડીયો બનાવે, બ્લોગ બનાવે, મેં પોતે જોયા, એને સપોર્ટ કરજો. અત્યારે ભાઈ આ દ્વારકા આવ્યા છે અને અમે બે ભેગા થઈ ગયા.
હા, દ્વારકા.
સુપર વિડીયો બ્લોગ બનાવે છે, ભાઈને સપોર્ટ કરતા રહેજો.
હા, સપોર્ટ કરજો ભાઈ. અને આપણા દેવભાઈ છે, ભેગા થઈ ગયા ભાઈ, બહુ મજા આવી હો, ભેગા થઈ ગયા છે.
દ્વારકાધીશની કૃપા.
હા, બે ભાઈઓ ભેગા થઈ ગયા ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે, બાકી ભાઈના બ્લોગમાં કાંઈ ન ઘટે. સપોર્ટ કરતા જ રહેજો આવી રીતે બધા.
આજ ભેગા થઈ ગયા ભાઈ દ્વારકામાં, નકર આ ભાઈ કેદી મળે આપણે ની યાર.
સાચી વાત છે.
હાલો તો ભાઈ રખડી લીધું દ્વારકા અને બધું ફરી લીધું અમે મયુરેન દેવભાઈને મળી લીધું. Dev ahir હતા ભાઈ, ભેગા રેખડા અમે જાજી ગડી, બહુ મજા આવી ગયો ભાઈ. માણા એટલે કાંઈ ઘટે નહીં એવા માણા હતા. અને ભાઈ ભેગા પડી ગયા હતા, અમે ભેગા જ રેખડા, બધું રેખડા ને બધે ભેગા જ હતા, અમે ક્યાંય નોખા જ નથી પડ્યા. પછી હમણાં નીકળી ગયા ને અમે ગાડીએ આવ્યા, પછી એટલો જ ફેર પડ્યો, બાકી બહુ મજા આવી ગયો ભાઈ ખરેખર. આ મહિલો ભેગો હતો.
હા ભાઈ.
ફોટા બોટા પાડ્યા ભાઈ, વિડીયો ઉતાર્યો, બહુ મજા આવી ગઈ ખરેખર. તો હવે હમણાં ઓલા બધા આવે ને પછી આપણે જવું છે બેટ દ્વારકા. પેલા એને ક્યાંક આમ પ્રસાદ લેવા લઈ જવા છે, એ આપણે જોયું નથી, એ ઓલા બાપુએ જોયું છે, આપણે ભેગો Bolero છે એની. તો હમણાં જઈએ બધા ભેગા, ઓલા આવે એના ને આપણા બધા ભેગા થઈ ગયા છે, એટલે હવે કંઈ ઉપાધિ નથી. અમે બધા ભેગા થઈ ગયા ને એ બધા ભેગા થઈ ગયા છે, હવે એની રીતે રખડે છે અને હવે આપણે રીતે રખડીએ છીએ. તો હવે હમણાં આગળ બધા આવે ને પછી બે ગાડીઓ કાઢીએ બાઈને રોડમાંથી ચડાવીએ, પછી જઈએ બેટ દ્વારકા, પછી ત્યાંથી નાગેશ્વર થઈને પછી નીકળી જવાનું છે.
હાલો બે ગાડીઓ લઈને જાય હી. રમેશભાઈ હાકે.
હાલો ભાઈ ગાડી હો બે ભેગી ઓલી જાય છે.
ઓલી ગાડી વાંચી ઊભી સામે રાખી હતી, આ સાઈડ રાખી હતી. રમેશભાઈ ડ્રાઈવરમાં આયા.
હાલ.
ઓલી ગાડી મોજ થઈ ગઈ છે. દ્વારકાથી નીકળી ગયા.
હાલો ભાઈ દ્વારકા નીકળી ગયા હો, હવે જઈએ છે આમ ઓલી ગાડી વાહો વાય.
એ મોર જ જાય છે. આ દ્વારકાનો ગેટ. હાથો ઠાઈટ જવા દેવાની હે, વાહે આપણે રાખવા જ નથી થતી.
હાલો ભાઈ ભીમરાણા ગયા હતા, ભીમરાણા જમી લીધું બધું અને આપણે કરી લીધો પ્રસાદી લઈ લીધી ને હવે નીકળી ગયા છીએ આપણે. મોજ થઈને ઓલી ગાડી વાહે આવે છે. હવે સીધું બેટ દ્વારકા આપણે અહીંથી. આ બધાને જમાડવાના હતા તો પ્રસાદી બધાને લેવડાવી દીધી, હવે નીકળી ગયા અહીંથી.
હાલો ભાઈ બે ગાડી ભેગી જાય છે. આ ભાઈબંધની બે દ્વારકા જઈએ બે ગાડીઓ. આપડા રમેશભાઈ ડ્રાઈવરમાં આયા. હાલો ભાઈ ફૂલ ચડી ગયા બેટ દ્વારકાનો.
એ ઉતાર્યું છે બધું.
હમ. કાલ કાલ રાજકોટ સવારમાં.
હાલો ભાઈ, હવે જઈ છે ગોપી તળાવ. ત્યાંથી જાઉં નાગેશ્વર. સુઈ ગયા હતા ઘડીક બોલેરાની હેઠે સાંયે તાલપત્રી નાખીને ઓશિકા બોશિકા નાખીને સુઈ ગયા હતા. હવે 6 વાગી ગયા છે, હમણાં એ મજૂર આવ્યા બધા. હવે નીકળીએ છીએ. જો કે નીકળી ગયા, મહિલો ગાડી હાકે છે, હું સાઈડમાં બેઠો છું. હવે જઈએ છીએ આપણે ગોપી તળાવ. હવે ત્યાંથી પછી નાગેશ્વર થઈને પછી સીધું નીકળી જવાનું છે, કારણ કે હવે હું ચાલુ થઈ જાય નાગેશ્વર ને બધું રખડી લેવાનું એટલે. હવે હર્ષદ જવાનું કેન્સલ કરી નાખ્યું છે. હવે સીધું નીકળી જવાનું છે. તો હમણાં અહીંયા બહુ મોડું કરી દીધું છે, મંદિર બંધ થઈ ગયું. તો અમે જમવા ગયા, માં જમીને આવ્યા ને તો 1:30 વાગે તો અહીંયા આપણે પૂગ્યા આપણે બેટ દ્વારકા. એટલે મંદિર 4 વાગે ખુલે, એમાં એને બિચારાને બહુ વાર લાગી ગઈ. એટલે હમણાં આવ્યા 5:45, ત્યાંથી સ્લેબ માર્યો. હવે જાય છે ગોપી તળાવ, મહિલો ગાડી હાકે છે. હાલો ભાઈ, જાય છે ગોપી તળાવ, જોઈ લ્યો. મહિલો અમારી ગાડી અને ઓલી ગાડી વાહે આવે. ના ના, ફોર વ્હીલ છે ભાઈ. હવે જો કે આવી ગયું, 5 કિલોમીટર હશે હવે ગોપી તળાવ. હાલો ભાઈ, ગોપી તળાવ તો ફરી લીધું, કઈ છે નહીં, બધું બંધ હતું. પછી નીકળી ગયા ગાયો ગા ફટાફટ. હવે જાય છે નાગેશ્વર. નાગેશ્વરથી દર્શન કરીને પછી નીકળી જાય. હવે દી આથમી ગયો છે, હવે ત્યાં લગભગ દર્શન ને બધું કરી લેવું તો અંધારું થઈ જાય. હાલો ભાઈ, ભૂકી ગયા નાગેશ્વર. ઓલી ગાડી આપણી મોહિર હતી, આપણે થોડાક વાહે રહી ગયા હતા, માણસો કંઈક લેતા હતા એમાં. નાગેશ્વર જોઈ લ્યો, ગાડી પડી જો માં એની બાજુમાં દબા દે ને કઈ આગળ જવા દે મિલે. આઈ રે રાખ દેતા. નાગેશ્વર. હા, પડી એક. રાખી દીધી હો બા.
હા, અંદર વહી જા ને. એના ચરણોમાં.
ભાઈ દર્શન કરી લીધા છે, હવે નીકળીએ છીએ. અગરબત્તી થાય છે, ઓલી ગાડીમાં થઈ ગઈ, આમાં થાય છે, પછી નીકળી જઈએ છીએ. હવે અહીંથી સીધું દ્વારકા, દ્વારકાથી ફોર લાઈન પકડી લઈએ છીએ ટીમ માણાવદર. હાલો ભાઈ, પૂગી ગયા પાછા દ્વારકા. હવે દ્વારકાને કઈ બાય બાય, પાછા આવે તો કેદી આવીએ. આમો ગેટ આપણો દ્વારકાનો. જય દ્વારકા.
એ દ્વારકા વાળા.
હવે તો પાછો કેદી હુકમ થાય.
કાળિયા ઠાકર.
આજુ ખેલે તો વેટ આવ્યો તો 4 દી બે ફેર આવવાનું થયું. ન આવવાનું થાય તો વરામાં એક વાર ના આવવાનું થાય. હવે જવા દઈ સીધે સીધી. હવે ક્યાં ખારેક દી હોટલ જોઈને ઊભી રાખીએ, જમીન પછી નીકળી જઈએ. હાલો ભાઈ, જમીન નીકળ્યા છીએ. હા, પ્રભાત હતી હોટલ વાહે, ઓલી ગાડી વાહે આવે છે. આપણે આજકાલ મોર થઈ, મયુરભાઈ જ છે હવે ડ્રાઈવરમાં. જમી લીધું ભાઈ, બધાને જમાડી દીધું ને જમી લીધું, બધું કરી લીધું. 9, 9:30 જેવું થઈ ગયું અટાણે. હવે ખેંચવાની છે 150 કિલોમીટર. હવે આમ ક્યાંક એવું લાગે ત્યાં જ ઊભી રાખવી છે, ચા પાણીનું સારું આવે ત્યાં, બાકી ખેંચી જ લેવાની છે. હવે ક્યાંય ઊભી રાખવાની થતી નથી. ઓલી વાહે આવે છે, એ પેલા મોર થઈ ગઈ ને ઘડીક વાહે થાય ને ઘડીક મોર થાય ને એવું થાય છે. આડા અવરું બે ગાડી છે તો મજા આવે, આમ કંટાળો નથી આવતો, મજા આવે હાંકવાની ગાડી. ડ્રાઈવરોને મજા આવે હાંકવાની. ઓલો એકલો ને એકલો હોય ને તો બિચારો કંટાળી જાય. હા, હું મને હરીફાઈ વાળા છે એટલે મજા આવે, એક આગળ જાય ને એક વાહે આવે. હાલો ભાઈ, પૂગી ગયા અને વાડીએ ઉતારી આવીએ. બે ઠેકાણા નોખા નોખા ઉતારવાના હે. ઓલી ગાડી મોર વહી ગઈ, એ ગઈ શેરડી. આપણે અહીંયા ઉતારીને પછી ઘરે વયા જઈ. બે ઠેકાણા ઉતારવાના છે મેરવા રોડ ઉપર. અને ઉતારીને પછી નીકળીએ.